હેલો બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ 10નો જે સ્વાધ્યાય 14.1 છે એમાં દાખલા નંબર 6 છે શીખવાના છે. હવે એની અંદર રકમમાં કહે છે કે એક થેલામાં લીંબુના સ્વાદની જ મીઠાઈ છે. હવે જરાક આનો અર્થ સમજવા પ્રયત્ન કરીએ. માની લે કે ભાઈ અહીંયા આ એક આપણી પાસે થેલો છે. હવે એ જે થેલો છે એમાં લીંબુના જ સ્વાદની મીઠાઈ છે, મતલબ કે જેટલી પણ મીઠાઈ એની અંદર ભરેલી છે આની અંદર, યસ, એ બધી જ કેવી છે? તો કે લીંબુને સ્વાદવાળી છે. પછી આગળ કહે છે કે માલિની થેલામાં જોયા વગર એક મીઠાઈ બહાર કાઢે છે. મતલબ કે કોઈ પણ એક વ્યક્તિ છે એ આ જે થેલો છે એની અંદરથી એક મીઠાઈ છે અહીંયા બહાર કાઢે છે, પણ કેવી રીતે? જોયા વગર, મતલબ કે કોઈ જ જોવાનું નથી. પછી કહે છે કે નારંગીના સ્વાદની મીઠાઈ હોય અને લીંબુના સ્વાદની મીઠાઈ હોય તેની સંભાવના કેટલી? એટલે કે આની અંદરથી જ્યારે આપણે જોયા વગર કોઈ પણ એક મીઠાઈ બહાર કાઢીએ ત્યારે નારંગીના સ્વાદની હોય એની સંભાવના કેટલી છે એ આપણે શોધવાનું છે, અને લીંબુના સ્વાદની હોય એની સંભાવના કેટલી એ પણ આપણે શોધવાનું છે. તો ચલો હવે જરાક અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ કે ભાઈ અહીંયા જે થેલો છે એની અંદર બધી જ કેવી છે? તો કે લીંબુના સ્વાદની મીઠાઈ છે. તો હવે સાદી રીતે વિચારીએ તો કે ભાઈ અહીંયા ધારો કે મેં આજે ટપકા કર્યા છે, એને ધારો કે બધા જ કાળા કલરથી ટપકા કર્યા છે. હવે હું એવી આશા રાખું કે અહીંથી જે ટપકું બહાર કાઢું એ લાલ કલરનો હોય, એ શક્ય છે ક્યારે? તો કે એ તો ક્યારે શક્ય જ નથી, કારણ કે અંદર કેવા છે? બધા કાળા કલરના ટપકા છે. એટલે કે અંદર છે બધી જે લીંબુના સ્વાદની મીઠાઈ છે, એટલે બહાર જે પણ આપણે કાઢશું એ પણ કેવી હશે? તો લીંબુના જ સ્વાદની જે મીઠાઈ છે એ હશે. યસ, એટલે કે તેથી અહીંયા આપણે લખીએ ઘટના 1, નારંગીના સ્વાદની મીઠાઈ હોય, નારંગીના સ્વાદની મીઠાઈ હોય. પણ હવે જરાક બીજી રીતે વિચારીએ તો આ તો કેવી ઘટના થઈ? આ તો અશક્ય ઘટના થઈ. અને અશક્ય ઘટનાની સંભાવના આપણને ખબર છે બાળકો, અશક્ય ઘટનાની સંભાવના કેટલી હોય? તો કે એ તો 0 હોય. તેથી અહીંયા લખીએ કે ભાઈ તેથી અહીં નારંગીના સ્વાદની મીઠાઈ નીકળવાની ઘટના, નારંગીના સ્વાદની મીઠાઈ નીકળવાની ઘટના અશક્ય ઘટના છે.
તેથી તેની સંભાવના 0 છે. એટલે અહીંયા નારંગીના સ્વાદની મીઠાઈ નીકળવાની સંભાવના તો 0 થઈ ગઈ. ચલો, હવે જોઈએ કે હવે અહીંયા બીજો પ્રશ્ન પૂછે છે કે ભાઈ, લીંબુના સ્વાદની મીઠાઈ નીકળે એની સંભાવના કેટલી? તો કે અંદર છે આપણે પહેલાં તો કઈ મીઠાઈ ભરી હતી પાછી યાદ કરીએ. તો કે અંદર બધી લીંબુના સ્વાદની જ મીઠાઈ ભરી હતી. તો અંદરથી તમે કોઈ પણ એક મીઠાઈ કાઢશો તો એ લીંબુના સ્વાદની જ હોવાની છે. તેથી આ કેવી ઘટના થઈ ગઈ? તો કે આ નિશ્ચિત ઘટના થઈ ગઈ, ભાઈ તમે આંખ બંધ કરીને પણ કોઈ પણ એક મીઠાઈ કાઢો તો પણ એ લીંબુના સ્વાદની જ મીઠાઈ હોવાની છે. એટલે ઘટના બે કરીએ. ઘટના બી, લીંબુના સ્વાદની મીઠાઈ હોય, લીંબુના સ્વાદની મીઠાઈ હોય અને લખીએ કે અહીં લીંબુના સ્વાદની ની જ બધી મીઠાઈ છે, તેથી લીંબુના સ્વાદની મીઠાઈ નીકળવાની સંભાવના કેટલી થઈ જશે? 1 છે, કારણ કે તે નિશ્ચિત ઘટના છે. એટલા માટે અહીંયા જે લીંબુના સ્વાદની મીઠાઈની સંભાવના 1 અને નારંગીના સ્વાદની મીઠાઈની સંભાવના 0 થઈ. યસ, એટલે અહીંયા આ જે છઠ્ઠો દાખલો છે એ બાળકો પૂરો થાય છે. Thank you, મળીએ નેક્સ્ટ દાખલામાં.